આજની ખેતીમાં આજે આપણે વાત કરીશું ડુંગળીની ખેતીમાં આ વખતે કઈ જાત કરવા જેવી, લાખ રૂપિયાની કોબી પકવવા કઈ જાત કરવી, તેમજ કાકડી, ધાણી, રાયડો, ભીંડા, ઘઉં, અમેરિકન મકાઈ વગેરેની પણ ખેતી વિશે વાત કરીશું. સૌ પ્રથમ કાકડીની વાત કરીએ તો વેલાવાળા શાકભાજીની ખેતીમાં કાકડીની ખેતી ખૂબ સહેલી છે. કાકડી માટેની સારી જાતોની વાત કરીએ તો વીએનઆર કંપનીની ક્રિશ કાકડી અને નુનહેમ્સ કંપનીની બેલે કાકડી ખૂબ જ જાણીતી થઈ છે. આ જાતોમાં ખૂબ સારું ઉત્પાદન મળે છે અને વહેલી પાકતી તેમજ આકર્ષક લીલા રંગના ફળ ધરાવે છે. કાકડીની નફાકારક ખેતી વિશે વધુ જાણવા Patel Agro Seeds રાજકોટનો સંપર્ક કરો. Mobile number 9825229766.
બીટની ખેતીમાં ફક્ત ઇન્ડો અમેરિકનનું જ રૂબી ક્વીન શા માટે? શું તમે જાણો છો? ઇન્ડો અમેરિકન બીટ રૂબી ક્વીનની ખૂબ સારી સફળતાને લીધે બજારમાં ઘણા બધા રૂબી ક્વીન નામથી બીટ ઉપલબ્ધ થઈ ગયા છે, પરંતુ સારું ઉત્પાદન અને ઓરિજિનલ ક્વોલિટી જેવી કે આકર્ષક રંગ, એક સરખા કઠણ અન મજબૂત દડા જેવી ક્વોલિટી એકમાત્ર ઇન્ડો અમેરિકન રૂબી ક્વીનમાં જ મળશે. બીટ વાવતા ખેડૂતો જાણે જ છે કે બીટની ખેતીમાં સાચું બિયારણ પસંદગીનું કેટલું મહત્વ છે તે.
અમેરિકન મકાઈ, સ્વીટકોર્ન એટલે કે મીઠી મકાઈની ખેતી હવે ખૂબ સારું વળતર આપી શકે તેવી ખેતી છે. અમેરિકન મકાઈ હવે લોકોને બહુ ભાવતી હોવાથી બારેમાસ બજારમાં મળે છે. અમેરિકન મકાઈમાં ઘણી જાતો ઉપલબ્ધ છે, પરંતુ જે સારું વળતર અપાવે તેવી સારી ક્વોલિટીની મકાઈ ઇન્ડો અમેરિકન કંપનીની 003+ જાત નવી અને પસંદગી પામે તેવી જાત છે. આ જાતના ડોળા ગોલ્ડન પીળા દાણાથી ભરપૂર ભરેલા થાય છે અને સ્વાદમાં પણ સારી એવી મીઠાશ ધરાવે છે. ડોળાનો વજન અને લંબાઈ પણ સારી થાય છે. જુઓ ફિલ્ડ નો લાઈવ રિપોર્ટ.
આખો ભરાવદાર જોઈ શકો છો, ઠેઠ સુધી ભરાયેલો દાણો, એકદમ સીધી લાઈનમાં દાણા અને કલર પણ બહુ સારો અને સ્વીટમાં પણ એક નંબર. ઇન્ડો અમેરિકન કંપનીની 003+.
ગયા વર્ષે ઘઉંની ખેતીમાં કઈ જાત સફળ રહી, શું તમે જાણો છો? ચલો આજે આપણે વાત કરીએ ઘઉંની સફળ જાતોની. ઘઉંની ખેતીમાં ગયા વર્ષે ઘણી બધી જાતો બજારમાં ઉપલબ્ધ હતી, પરંતુ અમુક જાતો એવી છે જેણે બજારમાં ધૂમ મચાવી દીધી અને ઉત્પાદન પણ જોરદાર મળ્યું. મહિકોની મુકુટ, વિક્રમની 5001, ઈગલની 135, સુશિકા અને 1201 તેમજ 1204 જાતો ખૂબ જ વખણાય છે, કારણ કે આ જાતોમાં વધુ ડુંડી અને વધુ દાણા થાય છે. અત્યારથી જ ખેડૂતો આ જાતોની પોતાની જરૂરિયાત નોંધાવી રહ્યા છે. શું તમે નોંધાવી? બીજે જમીનનો પાયો છે. તમારી નજીકમાં આ બિયારણ ક્યાંથી મળશે તે જાણવા ફોન કરો 9825229766.
ધાણી ઉગાડતા ખેડૂત એટલે કે કોથમીર ઉગાડતા ખેડૂતો કોથમીરની એવી જાત શોધે છે કે જેમાં પાંદડી તોડતા જ આજુબાજુ ધાણીની સુગંધ પ્રસરી જાય. આ ધાણીની સુગંધના લીધે જ બજારમાં તેના ઊંચા ભાવ મળતા હોય છે. માર્કેટિંગ યાર્ડના દલાલોનું કહેવું છે કે અમારે ત્યાં જે ધાણીમાં સારી સુગંધ હોય તેને એ ઊંચા ભાવ આપીએ છીએ. સુરભી, ભૂમિ, મલ્ટીકટ તેમજ કારગિલ, સ્ટાર અને રેપિડ જાત સારી છે. બજારમાં મળતા અન્ય બિયારણ કરતા થોડો વધુ ભાવ આપીને પણ આ જાત કરવા જેવી છે.
ભીંડાની ખેતીમાં કમાણી કરાવતી જાતો નોંધો. ભીંડાની ખેતી ટૂંકા ગાળામાં ખૂબ સારી આવક આપી શકે તેવી ખેતી છે. ભીંડા માટે બીજ પસંદગીમાં, નવી જાત પસંદગીમાં ખાસ કાળજી રાખવી જોઈએ. જો તમારા વિસ્તારમાં પાણીની ઉપલબ્ધિ સારી હોય તો ભીંડાની ખેતી કરવા જેવી છે. ભીંડાની ખેતીમાં આવેલી નવી જાતો તમારી ડાયરીમાં નોંધી લો. નુનહેમ સમીક્ષા, નામધારી 7772, ઇન્ડો અમેરિકનની મયુરી, યુપીએલ કુમુદા અને વીએનઆર જાનવી તેમજ આઇકોનિકની સિમરન જાતોના પરિણામો ખેડૂતોને ખૂબ સારા મળ્યા છે. અત્યારે કયું બીજ વાવવું તેનું માર્ગદર્શન લેવા માટે ફોન કરો 9825229766.